જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું બટેકા સાબુદાણા ને સિંગદાણાની આપણે ખીચડી. આપણે શ્રાવણ માસમાં કોઈ પણ વ્રત ઉપવાસમાં ખાઈ શકીએ તેવી આપણે ખીચડી બનાવીશું. એકદમ મસ્ત અને એકદમ છૂટી છૂટી આપણે ખીચડી બનાવીશું. આ ખીચડી આપણે કોઈ પણ વ્રતમાં ખાઈ શકીએ છીએ અને આપણે સાબુદાણા, સિંગદાણા ને બટેકું આપણે શરીર માટે હેલ્થી છે, એટલે આપણે પ્રોટીન કે કંઈ ઘટવા નહીં દે. આખો દિવસ આપણે એનર્જી રહેશે આ રીતના આપણે ખીચડી બનાવીશું તો. આપણે ખીચડી બનાવવા માટે મેં એક કપ વાટકો મોટો આપણે બટેકા બાફીને મોટા ટુકડા કરી લીધા છે. આપણે બટેકા બાફીને ઠંડા થવા દેવાના છે આપણે અને પરબારા કુકરમાંથી કાઢ લેવાના છે, પાણીમાં નથી રાખવાના, નહીતર આપણે ચૂંદો થઈ જશે. એટલે આપણે બટેકા બાફીને પરબારા કાઢ લેવાના છે. મેં નાના નાના ટુકડા કરી લીધા છે. આપણે એકદમ માપ સાથે શીખવાડીશ આજે હું. એક વાટકો આપણે બટેકા લીધા છે તો એક વાટકો આપણે સાબુદાણા. આ મેં સાતથી આઠ કલાક માટે પલાળીને રાખ્યા હતા. આ રીતના પરબારા ઝેપાઈ જાય, ચૂંદો થઈ જાય એ રીતના આપણે પલાળવાના છે. મારે મસ્ત પલળી ગયા છે અને એકદમ છૂટા છૂટા દાણા થઈ ગયા છે. અને એક વાટકી આપણે સિંગ દાણા શેકીને ભૂકો કરી લીધો છે. આ રીતના આપણે અધકચરો કરવાનો છે, આપણે બારીક નથી કરવાનો. અધકચરો હશે એટલે આપણી એકદમ મસ્ત સાબુદાણા બટેકાની ખીચડી બનશે. અને ધાણા ભાજી આપણે લીધા છે. એક આદુ આપણે એકથી દોઢ ઇંચ આદુનો ટુકડો લીધો છે, ચાર તીખા મરચાં અને લીમડો. લીમડો પણ મેં સુધારી લીધો છે, એટલે આપણે લીમડો ખાવામાં ક્યાંય આડો ન આવે. અને આ લીમડો શરીર માટે એકદમ હેલ્થી છે, ઘણા બધા ફાયદા કરે છે, એટલે હું લીમડો વધારે નાખું છું. હવે આપણે વઘાર કરીશું. આપણે જાડા જાડા તળિયાવાળું વાસણ લેશું, એમાં આપણે ત્રણથી ચાર ચમચી તેલ નાખી દેશું. આપણે સિંગ તેલ લીધું છે, તમે ઘીમાં પણ બનાવી શકો છો. આ આપણે ફરાળી હોવાથી સિંગ તેલ અથવા ઘીમાં બનાવવાનું છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે, અડધી ચમચી આપણે આખું જીરું નાખીશું. એકદમ જીરું ફૂટી જાય ત્યારબાદ આપણે સાબુદાણા પહેલા નાખવાના છે. આપણે એને એકદમ સોફ્ટ કરવાના છે, એટલે આપણે સાબુદાણા પહેલા નાખી દઈશું. ગેસની ફ્લેમ ધીમી કરી નાખવાની છે. એકદમ કાચ જેવા થાય ત્યાં સુધી આપણે સોળવવાના છે. આપણે પલાળેલા જાજો સમય પલાળ્યા હતા એટલે આપણે એકદમ મસ્ત થઈ જશે. આપણે સરસ પરબારા જ કાચ જેવા થઈ ગયા છે. હવે તેમાં આપણે આદુ, લસણ ને મરચાંની પેસ્ટ નાખી દેશું અને આપણે લીંબુ પણ નાખી દેશું આરે. આ રીતના બધું એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે.
આપણે મરચું, આદુ અને લીમડાનું ટેસ્ટ મિક્સ જાય ત્યાં સુધી આ રીતના આપણે હલાવતા રહેશું. અને આમાં જો તમે હળદર ખાતા હો તો હળદર નાખીશું. હું સફેદ બનાવવાની છું એટલે હળદર મારે ઉમેરવાની નથી. આ રીતના આપણે સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે સિંધાલું નાખવાનું છે. આપણે ફરાળી હોવાથી આપણે સિંધાલું નાખીશું. આપણે સ્વાદ પ્રમાણે સિંધાલું, એક ચમચી ખાંડ અને આપણે એક ચમચી ધાણા જીરું પાવડર નાખવાનો છે. ધાણા જીરું પાવડરથી આપણે ભાજી એકદમ મસ્ત બનશે સાબુદાણાની ખીચડી. અને આપણે હવે તેમાં આપણે પેલા સિંગદાણા આપણે છે ક્રશ કરેલા તે ઉમેરી દેશું. આ બધું એકદમ સરસ આપણે પેલા મિક્સ કરી દેવાનું છે. આ રીતના આપણે દાણા સરસ શેકાઈ જવા જોઈએ એટલે આપણે બટેકું છેલ્લે નાખીશું, દાણા આપણે પેલા નાખીશું. આ રીતના એકદમ સરસ આપણા દાણા શેકાઈ જાય એટલે આપણે બટેકા ઉમેરવાના છે. હવે તેમાં આપણે જે લીંબુનો રસ લીધો છે, એક લીંબુનો રસ મેં લીધો છે તે ઉમેરી દેશું. જો તમે આમાં કોઈ પણ વસ્તુ ન ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આ રીતના આપણે બધું સરસ એકદમ સરસ મિક્સ કરી દેવાનું છે. હવે આપણે મરી પાવડર એક ચમચી નાખી દેશું. મારે એકદમ યુનિક અને લાલ બનાવવાની છે આપણે સાબુદાણાની ખીચડી, એટલે હું લાલ મરચું પાવડર નાખું છું. આ લાલ મરચું પાવડરથી એકદમ મસ્ત અને સરસ બને છે. હું પીળી કે સફેદ આપણે નહીં બનાવીએ, એટલે આપણે મસ્ત થઈ જશે. આપણે એકદમ સરસ બધું મિક્સ થઈ ગયું છે. આપણે બધું મિક્સ થઈ ગયું છે. બટેટું ઉમેરી દેશું એકદમ સરસ મસ્ત મજાનું. આપણે એકદમ સરસ છૂટી દાણાદાર આપણે સૂકી ભાજી તૈયાર કરવાની છે, એટલે એકદમ સરસ આપણી સૂકી ભાજી તૈયાર થાય. આ રીતના બધું મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે ધાણા ભાજી ઉમેરી દેશું. એકદમ સરસ આપણે મિક્સ કરી દેવાનું છે. આ રીતના બનાવશો તો તમારા સાબુદાણા દાંત સાથે ચોટશે નહીં, નકર આપણે દાંત સાથે ચોટી જાય છે. આપણે મસ્ત મજાની આ રીતના તૈયાર કરી લીધી છે. સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. એકદમ મસ્ત અને દાણેદાર આપણી સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. આપણે એકદમ મસ્ત કલર પણ એટલો મસ્ત આવ્યો છે. જો તમારે પીળી કે વ્હાઈટ ન ખાવી હોય તો આ રીતના બનાવી શકો છો. અને તમે જો વધારે સાબુદાણા ન ખાતા હો તો તમે બટેકું પણ વધારે નાખી શકો છો. મારે આ રીતના જ ખાય છે, બંને સરખે ભાગે હોય છે ત્રણેય વસ્તુ, એટલે મારે આ રીતના બનાવું છું. જો તમારે આમાંથી દાણા આપણે ઓછા નાખવા હોય તો તે પણ નાખી શકો છો. અને બટેકું વધારે નાખવું હોય તો તે પણ નાખી શકો છો. આ રીતના આપણે હવે સર્વિંગ પ્લેટ કાઢી લીધી છે. હવે આપણે સર્વ કરશું. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.